જન્માષ્ટમીના પ્રસાદ માટે એકદમ પરફેક્ટ માપ સાથે મેવા પાક બનાવવા માટે કઢાઈમાં 3 ટેબલ સ્પૂન ઘી ગરમ કરીએ. ગરમ થતા ઘીમાં 1/4 કપ જેટલા કાજુ અને 1/4 કપ બદામ ઉમેરી સારી રીતે તળી લેશું. કાજુ બદામ તળાય એટલે એક પ્લેટમાં કાઢી આ જ ઘીમાં 2 ટેબલ સ્પૂન જેટલો ગુંદર ઉમેરી એને પણ સારી રીતે તળી લેશું. તો ગુંદર આ રીતે ફૂલી જાય એટલે એને એક પ્લેટમાં કાઢી લઈએ. હવે બચેલા ઘીમાં 1 કપ જેટલા મખાણા ઉમેરીએ અને એને પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. પછી બધી જ સામગ્રીને પ્લેટમાં કાઢી અને થોડી ઠંડી થવા દેશું. ત્યાં સુધીમાં આપણે બચેલા ઘીમાં 2 ટેબલ સ્પૂન જેટલા મગજતરીના બી ઉમેરીએ. થોડા મગજતરીના બી સારી રીતે ફૂલી જાય એટલે એમાં 1 ટેબલ સ્પૂન ખસખસ ઉમેરી મિક્સ કરીએ. હવે 1 ટેબલ સ્પૂન કિસમિસ ઉમેરી થોડી એને તળી લેશું. કિસમિસ તળાઈ જાય એટલે અહીંયા મેં 1 કપ જેટલું સળી ટોપરાનું ખમણ લીધું છે, એને ઉમેરી 2થી 3 મિનિટ માટે શેકી લઈએ. તો ટોપરાનું ખમણ થોડું આ રીતે શેકાય, હલકો કલર બદલાય એટલે ગેસ બંધ કરી મિશ્રણને ઠંડુ થવા દઈએ. તો આપણું આ મિશ્રણ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે જે તળેલી સામગ્રી હતી એ સરસ ઠંડી થઈ ગઈ છે. તો મિક્સર જારમાં ઉમેરી મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અધકચરો ભૂકો કરી લઈએ. કડાઈમાં જે સામગ્રી છે એમાં ક્રશ કરેલી સામગ્રી ઉમેરી સારી રીતે મિક્સ કરી દઈએ. હવે મેવા પાકના બાઇન્ડિંગ માટે આપણે એક ચાસણી તૈયાર કરવાની છે, જેના માટે એક પેનમાં 1 કપ જેટલી ખાંડ લેશું. એમાં અડધા કપ જેટલું પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી ચાસણીમાં એક તાર થાય ત્યાં સુધી થવા દઈએ. 3થી 4 મિનિટમાં ચાસણીમાં બોઇલ આવે એટલે આ રીતે આપણે તારને ચેક કરીએ. તો આ રીતે એક તાર બનવા આવે એટલે ગેસ બંધ કરી અને મેવા પાકના મિશ્રણમાં ચાસણીને ઉમેરી દઈશું. સાથે 1 ટીસ્પૂન જેટલો એલચી પાવડર ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીએ. મિશ્રણ થોડું ઘાટું થાય એટલે હવે આપણે મેવા પાકને સેટ કરવા થાળીમાં ઘી લગાવીએ અને બધું જ મેવા પાકનું મિશ્રણ ઉમેરી સારી રીતે ફેલાવી ઉપરથી પિસ્તા સાથે સજાવી 1 કલાક ઠંડો થવા દઈએ. 1 કલાક પછી કટ કરી અને ભગવાનને ભોગ લગાવો. એકદમ પરફેક્ટ મેવા પાક તૈયાર થયો.